જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું ગોલા ગામડી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે સાંસદ જસુભાઈ રાઠવાના અધ્યક્ષતામાં યોજાયેલા કિસાન સન્માન સમારોહની. જી હા, કિસાન સન્માન સમારોહ કે જેમાં જિલ્લાના પ્રાકૃતિક કૃષિના પ્રગતિશીલ ખેડૂતોને સન્માનિત કરવાની સાથે જિલ્લાના ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો 19મો હપ્તો પણ અર્પણ કરવામાં આવ્યો હતો. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના ગોલા ગામડી ગામના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર મંગલ ભારતી ખાતે સાંસદ જસુભાઈ રાઠવાની અધ્યક્ષતામાં અને જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનની પ્રેરક ઉપસ્થિતિમાં કિસાન સન્માન સમારોહ યોજાયો હતો. કાર્યક્રમમાં પીએમ કિસાન યોજનાના 19મા હપ્તા પેટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વરદ હસ્તે પીએમ કિસાન યોજના અન્વયે ગુજરાતના આશરે 51.41 લાખથી વધુ ખેડૂત પરિવારોને રૂપિયા 1148 કરોડથી વધુની સહાય સહિત સમગ્ર દેશના 9.7 કરોડથી વધુ ખેડૂતોને રૂપિયા 22000 કરોડથી વધુની સહાયની ખેડૂતોના બેંક ખાતામાં સીધી ચૂકવણી કરવામાં આવી, જેનું લાઈવ પ્રસારણ સૌએ નિહાળ્યું હતું. સાથે ગાંધીનગર કૃષિ ભવન ખાતે યોજાયેલા રાજ્યકક્ષાના સમારોહનું પણ લાઈવ પ્રસારણ કરાયું હતું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે અદ્યતન ટેકનોલોજીથી સજ્જ નવીન કૃષિ પ્રગતિ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરનું ઈ લોકાર્પણ થયું. આ સાથે રાજ્યભરમાં તુવેર પાકની ટેકાના ભાવે ખરીદીનો પણ શુભારંભ કરાયો હતો. આ કાર્યક્રમમાં કુલ 18 લાભાર્થીઓને રૂપિયા 16,99,206ની સહાયનું વિતરણ કરાયું હતું, જેમાં લાભાર્થીઓને પાક સંગ્રહ સ્ટ્રક્ચર, પપૈયા, આંબા તથા જામફળ ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ સહિતની યોજનાઓ અન્વયે લાભનું વિતરણ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે કરાયું હતું. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર મંગલ ભારતી ગોલાગામડી ખાતે આયોજિત આ કાર્યક્રમમાં કૃષિ તકનીકો, પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનોના પ્રદર્શન સ્ટોલની ઉપસ્થિત ખેડૂતોએ મુલાકાત લીધી હતી. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન સાથે જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, મહિલા અને બાળ વિકાસ વિભાગના ચેરમેન ધર્મિષ્ઠાબેન રાઠવા, જિલ્લા ખેતીવાડી અધિકારી BS Panchal, APMC chairman મુકેશભાઈ પટેલ, ખેતીવાડી વિભાગના અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
આજે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભાગલપુર, બિહારના ભાગલપુર મુકામેથી 19મો હપ્તો નાખી અને ખેડૂતોનું સન્માન કર્યું છે. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ગાંધીનગર મુકામેથી માર્ગદર્શન કર્યું છે. ત્યારે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખેડૂતોને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતો પણ ખૂબ પ્રગતિ કરે અને ખૂબ વિકાસ કરે. વંદે માતરમ, ભારત માતા કી જય.
स्वच्छ भारत का इरादा, इरादा कर लिया हमने देश से अपने ये वादा, ये वादा कर लिया हमने। स्वच्छ भारत का इरादा, इरादा कर लिया हमने देश से अपने ये वादा, ये वादा कर लिया हमने।
Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.